અને એ જ વાત આપણા ભારતના ઋષિ મુનિઓ કહે છે સાહેબ, કે તમે આ વાતને બરાબર જાણો. બધા કહે છે મીરાબાઈ જીવને કીધું કે આત્માને ઓળખ્યા વિના લખ 84. ઓળખ્યા પછી એને બહુ જાણવો પડે. ઓળખાઈ તો જાય, પણ એ કેવો છે ને એને જાણવો પડે. જો જાણવામાં આવી જાય ને તો તમારું આ જીવનનું ગાડું છે ને, પછી મહાપુરુષો કહે છે, સંતો કહે છે હો, કે હરી મારું ગાડું કયો લઈને જોય, હું તો પછી કોઈ ન જાણું. ધર્મ ને કર્મના બોજ્યાસી બળદિયા અને ધીરજની લગામ હું તાણું, હરી મારું ગાડું કયો લઈને જાય હું કોઈ ન જાણું. એ તો હરી જ કરે, આપણે કોઈ કરવું ના પડે. અને એટલે ભાણ સાહેબે સાખીમાં પ્રમાણ આપ્યું, ભાણ કે તું ભટકીશ નહીં મથી જો મૂળ વચનની મોય, સમજીને પછી સો રહે, એને કરવું ના પડે કોઈ. અને ઈ વાત અનાદિથી જન ભોળાનાથે મા પાર્વતીને કરેલી છે. આ તો આપણે બધા હિન્દુ ધર્મના દીકરા છીએ, ભારત ભૂમિના બાળકો છીએ. હે, અમુક વાતો આપણને ખબર હોય ના હોય, બધું કોઈ પરિપૂર્ણ આપણે થઈ ન શકીએ. એટલે તો સંતોને કહેવું પડ્યું છે કે મનુષ્ય કહે હું કરું છું અને મિથ્યા સબ બકે, એક હરિની રજા વગર પત્તું ન હલી શકે. મનુષ્ય કે હું કરું છું, કરતું છે દૂજો કોઈ. આજુ આપણું અધવચ પડ્યું ને હરી કરે છો. પરમાત્મા સદગુરુ પરમાત્મા કરે એ જ થાય, બીજું કોઈ થાય એવું નથી. અને એ વાત સંતોએ આપણે ઘણી કીધી છે, ઘણા કીધી કે વાહ પરિપૂર્ણ થઈ ગયા. ના બાપા, અમે તો હજી દાસ બનીને સંતો જોડેથી કંઈક નવું નવું શીખવા છે. આપણે અત્યારે બધું કહીએ કે ભાઈ સોનિયા ગાંધી હતી, અત્યારે છે, પણ એ દેશનું રાજનું વહીવટ ચલાવી શકે. પણ એને હમણાં એમ કહો કે ભાઈ મેહરગામમાં આપણે બે ભેંસો રાખી છે ને દૂધ દોવાનું છે, બોલો દોઈ કે? કારણ કે એનો વિષય નહીં, એનું જ્ઞાન નથી, એ કરી જ ન શકે. અને એટલે મહાપુરુષો બાબા મહારાજ મને કીધું કે બાપુ બસમાં બેઠા હોય ને આપણે, પછી બસની અંદર ઘણી ગળદી ભીડ થાય ને, પછી ભીડમાં ગમે એવા માણસો આવે મળે, કારણ કે તમે કોઈ સ્પેશિયલ બસ કરી નહીં, ટિકિટ લીધી છે બસમાં કે હોયથી મહેસાણા જવું છે, તો બસમાં ગમે એટલી ભીડ આવે ને તો તમારે કોઈ ચિંતા કરવાની નહીં. અમે તો કીધું નાસ્તો આલો, ચા આલો, તમે તાર બધું ખાવાનું ચાલુ રાખો, જેને ઉતરવું છે ઉતરશે. અમને આવ્યું નડતું નથી. અમારી ધારામાં અમે રહેવાના રહેવાના રહેવાના. અમે આખી બસમાં બેસી ગયા છે, ટિકિટ લીધી છે, કોઈથી મારે મેસર જવું હતું તો મેસર આવી ગયા છે ને હવે કોઈથી પાલડી જવું છે જાશે, વચ્ચે સ્ટેશન ચોક આવતા આપણે નડવાના નહીં. અને જો તમને આવી ધારાએ તોડાવવા માટે જો આટલું સ્ટેશન નડતું હોય તો તમારી દોર હજી તમારા મનની પરમાત્મા નથી એમ કહું.
અને એટલે સવારામ બાપાએ પ્રમાણ આપ્યું સાહેબ, પીપળી ગામનો સંત જેને એના ઉપર તો અત્યારના લોકો પીએચડી કરે છે કે જેની સુરતા સુઘડમાં સમેટે અને ઘટમાં સાહેબ ભેટે. તીરથ વ્રત તું બહુ કરે છે, જાય બદ્રીના ભેટે, પડ્યું છે એ ગોતે ને ગોતે શેઠે શેઠે. આદમ તો અંતરમાં રહે છે, ભજન કરે તો તારા નેઠો જેટલા છે એ તો નક્કી કરે. હે, તારી સુરતાનો ત્યાગ ક્યાં ચાલે છે? અને સુરતા જો ગુરુ મહારાજના વચન રૂપીમાં હોય તો સાહેબ કોઈ દુનિયાનું ટ્રાફિક તમને ન નડે. અને એટલે મહાપુરુષો આપણને જગાડી રહ્યા છે આ વેળાએ, આ સમયે. આપણે ઘણી વાર કહીએ છીએ કે બોલ્યો હમણાં થોડા દાડા પછી પૂનમ ચડે આવશે, શ્રાવણ મહિનાની પૂનમ આવશે ને એટલે એને બળેવ કહીએ, રક્ષાબંધન કહીએ છીએ. પહેલા પહેલી રાખડી કઈ બોધી હતી બોલો, આપણને ખબર ખરી? હે, મહાભારતમાં કુંતા માતાએ અભિમન્યુને બોધી હતી, પણ ઈ પહેલા રાખડી કઈ બોધી બોલો, આપણને ખબર ખરી? બલિરાજાને વિષ્ણુના ઘેરથી લક્ષ્મીજી હતા, બલિરાજાને બોધવાયા, પણ ઈ પહેલા કોઈ નક્કી ખરું આપણે? ભગવાન ભોળાનાથને સતીનો, દક્ષ પ્રજાપતિની દીકરી સતી, જ્યારે દક્ષ પ્રજાપતિ સતીના વિરોધમાં હતો કે આવો માળા લઈને ફરતો હોય, ભભૂતિ તોડીને ફરતો હોય, એવો મારો જમાઈ ના હોવો જોઈએ. એટલે એની દીકરી સતી વિરોધમાં આવી કે ના, પરણું તો હું એને જ પરણું, બાકી બીજા કોઈને મારા ભાઈને બાપ છે. અને એ વખત સતી એમનું દક્ષ પ્રજાપતિનું ઘર છોડીને જ્યારે કૈલાસમાં જઈને ત્યાં પણ કૈલાસ નવો વસાયો અને ત્યાં એનું કોઈ નહોતું, કારણ કે દક્ષ પ્રજાપતિનું ઘર છોડીને આવી એટલે ત્યાં પણ કોઈ હતું નહીં. અને એ વખત વિષ્ણુ નારાયણ બાજુમાં ઊભા હતા. વિષ્ણુ નારાયણને અમને ભાઈ કીધો કે તમે મારા જ્યેષ્ઠ છો, તમે મારી રક્ષા કરો, અને રક્ષા કરવા માટે હું સૂતરનો ધાગો કરી અને તારા હાથે બોલું, આજથી તમે મારા ભાઈ છો. અને મા સતી વિષ્ણુ નારાયણની બેન બન્યા. એ વખતનો રાખડીનો મહિમા ચાલ્યો. અને એ મહાપુરુષો જ્યારે જ્યારે સતી એથી લગ્ન કર્યા પછી જ્યારે દક્ષ પ્રજાપતિએ યજ્ઞનો હોમ હવન કર્યો કે મારે યજ્ઞ કરવો હશે ને એમાં બધાને આમંત્રણ આપો, કોકની વાતો વાપરી અને એને અહંકાર હતો એટલે સતીને નોતરું આવ્યું, પણ ભોળાનાથને નોતરું આવ્યું નતું. એટલે ભોળાનાથે કીધું હો, કારણ કે ભોળાનાથ જેવો કોઈ બીજો ધ્યાની પુરુષ આ વિશ્વમાં પેદા ન થઈ શકે, કે સતી તમારે જવું હોય જો, પણ તમારા બાપનું કંઈક આમાં ષડયંત્ર છે, માટે ન જો તો સારું છે. જો ધણીનું કહેવું ના માનો દશા આવે.
અને અહીંયાથી તોય સતી કે ના, હું જઉં ગમે એવો તો મારો બાપ છે, પણ કે તમે આ રીતનું આપણે લગ્ન થયેલા છે અને ફરી પાછા તમને નોતરું આલ્યું છે, કંઈક આની અંદર બીજું રહસ્ય છે. અને ત્યો જ્યાં એટલે ભોળાનાથનું સતીનું આમને દક્ષ પ્રજાપતિએ બહુ અપમાન કર્યું છે, બહુ અપમાન કર્યું છે. એટલે સતીએ કીધું કે હું તમારા આ યજ્ઞની અંદર ભાગ લીધો અને ઓય આયા પછી જો તમે મારા ધણીનું અપમાન કરતા હોય તો મારે આ ધરતી પર રહેવાય નહીં. અને ત્યારે સતીએ એનો દેહ અગ્નિમાં હોમી દીધો છે. અને પછી જુગો જુગ જતા રહ્યા છે. ભગવાન ભોળાનાથ સતી વગર રહી નતા શકતા, કારણ કે સતી એ શક્તિ હતી. આ મનુષ્યના દરેકની અંદર જે શક્તિ છુપાયેલી છે ને, એ શક્તિ જ હતી ભોળાનાથની, પરમ સતી શક્તિ જ હતી. અને એના વિના ચેન ન પડ્યું. એટલે ભોળાનાથ એની લાશ લઈ અને બ્રહ્માંડની અંદર સફર કરવા માંડ્યા. ત્યારે વિષ્ણુ નારાયણને બ્રહ્માજીને ખબર પડી કે જો કદાચ આવું ભોળોનાથ કરે અને આમની અંદર જો એમનો સ્થિર ન રહે તો આ જગતનું સંચાલન કોણ કરે, જગતની ઉત્પત્તિ કેવી રીતે કરવી? અને એ વખત ભગવાન વિષ્ણુ નારાયણને સુદર્શન ચક્ર મૂકી અને 108 ટુકડા કરી નાખ્યા છે. અને જો જો ટુકડો પડ્યો એ ભારતની ભૂમિમાં પવિત્રતા લઈને દેવી શક્તિ ઉત્પન્ન થઈ છે. અને એ જ વાત આજના એ જ ભોળાનાથે બીજા યુગની અંદર જ્યારે પ્રથમ કર્યું ત્યારે ભોળોનાથીનો એ જ રહ્યો. અને સંતો પણ કહે છે કે કોઈ બ્રાહ્મણ, કોઈ વાણિયા, કોઈ શેઠ ને શેખ જ્ઞાની કરીને ઓળખો તો આત્મા સૌમાં એક, એ એકનો એક શિવ, એકનો એક. માયા ભલે સૃષ્ટિનું રચન થાય, પરિવર્તન થાય, પણ આ સૃષ્ટિ રચાઈ જાય ને આ સૃષ્ટિનું પરિવર્તન થઈ જાય, પણ બીજું ધારણ કરે તો ઈરો તો એકનો એક. અને એ વખત પર્વતરાજના ઘેર અને એમના ઘેરથી મેનાવતીના ઘેર વાને અવતાર લીધો. અને એ વખત પાર્વતી કહેવાની છે. અને પાર્વતીને કર્યું એ વખત કશ્યપ ઋષિના દીકરી હતી જે દીતી, એમની પત્ની કશ્યપ ઋષિ. અને એ બહુ મહાન શૈતાની મગજ હતું એનું, કે આ દેવોને રહેવા દેવા નથી. અને એનો દીકરો તારકાસુર, અમે તારકાસુર છે. અને એને કીધું કે તું દેવોને રહેવાનો દે. એ વખત એવું હતું કે મને બ્રહ્માજીનું વરદાન છે કે ભગવાન ભોળાનાથનો દીકરો થાય એ જ મને મારે, બીજો કોઈ મારી શકે નહીં. હવે ભોળાનાથને અને સતીનો તો મેળાયો નતો, સતીના ટુકડે ટુકડા થઈ ગયા. પાર્વતીને ખબર નથી કે આ ભોળોનાથ ગયા યુગની અંદર મારો પતિ હતો. ભગવાન નારાયણે આ બધું યાદ કરાવ્યું છે કે તમે આવી રીતના હતા. અને જ્યારે આ પાર્વતીએ ભોળાનાથનું ભજન ચાલુ કર્યું અને એમના કુખેથી જે કાર્તિકેય નામનો દીકરો પ્રગટ થયો ને, જો પહેલો કાર્તિકેય થયો ને, તો આપણા હિન્દુ ધર્મના જે શાસ્ત્રો પુરાણ મુજબ જે 12 મહિનામાં દિવાળી ચેડ પહેલો મહિનો આવે ને એ કાર્તિક જ છે. કાર્તિક જ્યારે પ્રગટ થયો ને એટલે સરથી માગવું, માઘ સર. અને માઘ સર જો માગીને સર કરો તો એ પોહાય એવું છે આપણે એમ. એનો પોહ મહિનો, અને પોહ મહિનો પોહાય એવું કંઈક કરી લ્યો તો પછી મહા બની જાય, મહાવાક્ય બની જાય ગુરુ મહારાજનું. અને મહાવાક્ય બની જાય એટલે એનો અંદર ફેલાવો, ફાગણ ફૂલે ફૂલે ને ફૂલે અને ફૂલી જાય તો વૈશાખની અંદર એના મોર પાકે સાહેબ. નહીં કહેતા વૈશાખ મહિનામાં જ મોર બોલે, પછી તો જેઠે આવે, હે અહાડે આવે અને પાછા શ્રાવણે આવે. અને શ્રાવણમાં જો શ્રવણ કરી દો તો એનો મોટામાં મોટો મહિમા ભાદરવો થાય. અને ભાદરવો છે ને પછી શેલ્યામાં કેવો આવે? આ સો તમે કેવા છો? આ સો, બીજા કોઈ સો નહીં. આ તો બધા જાતે મંડી પડ્યા છે કે અમે ઠાકોર સ્વામી, પટેલ સ્વામી, દરબાર સ્વામી, ઓમ સ્વામી, હે પણ તમે જે છો એ આ છો. અને આ છો એના માટે ગુરુના ચરણમાં મારે રોજ દિવાળી બે કદી ન જોઈ મેં તો રે અંધારી. પણ ગુરુ પૂનમમાં પામવું હોય તો મહાપુરુષોના આપણા આવા ભારતના અનુભવી સંતો આપણને કહે છે કે પૂનમ સુધી જો પહોંચવું હોય ને તો તમારે 1થી મોડીને 14 સુધીનો અભ્યાસ કરવો પડે તો પૂનમ ભાળો. ન કે 14 કળા જ્યાં સુધી હાથમાં ન આવે ને ત્યાં સુધી ગુરુને તમે ન જાણી શકો. અને ગુરુનો તો કોઈ જાણી જ શક્યું નથી. સંતો પ્રમાણ આલે છો, અજબ સે રચના ગુરુની રચાઈ, એનો પાર આ મનુષ્ય નહીં પાવે, પાર મનુષ્ય નહીં પાવે. અને ભલે આકાશમાં વિમાન ઉડાવે પણ ગુરુની બનાવેલી આ રચના એનો પાર મનુષ્ય નહીં પાવે. મનુષ્યને કોઈ ખબર ન પડી શકે, એનો પાર ન લાવી શકે. અને એ જ સાખીમાં બાપાએ મને વાત કરી હતી કે સાત સમુદ્ર કી શાહી કરું કલમ કરું વનરાય, ધરતી કેરા કાગજ કરું તો ગુરુ ગમ લીખો ન જાય. એ ગુરુગમ એ વચન છે ગુરુ મહારાજનો, એ કદી લખાય એવો નથી, એનો પાર આવે એવો નથી. એવો મહિમા આપણને હવે સંતો દ્વારા મળી જાય છે. અને જો મળી જાય ને તો મહાપુરુષો કે એનું બહુ નિધ્યાસન, અભ્યાસન અને ખૂબ મનન કરજો સાહેબ. આપણને મનુષ્યનો અવતાર મળે છે ને, મનુષ્યનો જન્મનો અવતાર લેવો ને એમાં ફેર છે. મનુષ્ય જન્મે મરી જાય પણ અવતાર લઈ રહ્યો મરે. અવતાર ગુરુ મહારાજ આલે, આવા સંતો આલે સાહેબ. અને સંતો અવતાર આલે ને એ તો પછી હે માનવ વિશ્વાસ કરી લે, પછી તો સમય બનીને સમજાવું છું, આ દુનિયામાં હું ઈચ્છા ધરીને અવતારથી આવું છું.
તારી ઈચ્છાથી પછી થાય. અને એ જ વાત મહાપુરુષો આજનો શ્રાવણ માસ સાહેબ ભગવાન ભોળાનાથને જ્યારે પાર્વતીએ કીધું કે બાપ પ્રભુ, તમે તો દેવોના મોટા મહાદેવ છો, અધિષ્ઠાન પદ તમારું છે, 14 બ્રહ્માંડની અંદર તમામ દેવોના, જીવોના, માનવોના અધિપતિ મહાદેવ તમે છો, તો તમે કનું ધ્યાન ધરી રહ્યા છો? તમારે ધ્યાન ધરવાનું ન આવે. ત્યારે ભગવાન ભોળાનાથે કીધું કે હું મારા ગુરુ ઈષ્ટ દેવનું, મારા રામનું ભજન કરું છું. તો પાર્વતી કે ઓ રામ તમારો કયો છે મને બતાવો, કહો કે આ વાત મારે કરવાની છે ને તારે હોભળવાની છે, મારે કહેવાની છે અને તારે સત્સંગ એટલે કહું છું બે જણનો હોય બાપા, ભજન એકનું હોય અને સત્સંગ બેનો હોય. કે જો તારે વાત હોભળવાની તૈયારી હોય અને હું કહું એમ જો કરવું હોય તો હાલ હું કહું એ હાલનું જે ભારતની ભૂમિમાં જે અમરનાથની ગુફામાં લઈ જઈને મા પાર્વતીને વાત કરી છે. અને વાત જે આદિ ધર્મ કો, નિજિયા ધર્મ કો, સનાતન ધર્મ કો, એ વાત ભોળાનાથે માં પાર્વતીને કીધું. એટલે માર્કંડ ઋષિ ભજનમાં નહીં કીધું, એ ગુરુજી મારા મહામંત્રનો આસે મોટો મહિમા, એ વખાણો બ્રહ્મના આ ભેદમાં આવે. જેના ઋષિ મુનિ જપતા હતા જોને જા, એ ત્યારે હરિ નોતા ચાર વેદમાં આવે. મહામંત્ર કદાચ રોમનો મંત્રી મળી જાય ને તો કૃષ્ણ બાકી રહી જાય, કૃષ્ણનો મળી જાય તો કદાચ રામદેવ પીર રહી જાય, રામદેવ પીરનો મળી જાય તો માતાજીનો રહી જાય, ગણપતિનો રહી જાય, પણ બધા મંત્રનો એક જ તમને ઠેકાણું બતાવી ગયું. સવારામ બાપાએ પણ કીધું, દાસ સવારે ગુરુ મોલકર મળી ગયા નાદ અને બૂંદના નેઠે. નાદનો નેઠો આવી જાય, બૂંદનો નેઠો આવી જાય. નાદ કહેતા જે બોલી રહ્યો છે જે અવાજ છે એનો, અને બૂંદ કહેતા જે શરીરથી બન્યું છે, આ બૂંદથી બન્યું છે એનો, આ બેનો નેઠો જાણવા વાળો એ ઠેકાણા તમને લાવી ગયું. પછી તો એ સવારામ બાપો કે પછી આ ખૂબ પછી તો કોઈ તમારે કરવું પડે નહીં.